I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
તારીખ ત્રીસ, મંગળવાર. શુભ સંદેશ સંત માર્કના ગ્રંથમાંથી લીધેલું વાંચન, અધ્યાય પાંચ, કલમ એકવીસથી તેતાલીસ સુધી. ઈસુ હોડીમાં બેસીને પાછા સામે કાંઠે પહોંચ્યા કે તેમની ફરતે લોકોનું મોટું ટોળું ફરી વળ્યું. તેઓ હજી સરોવર પાસે હતા ત્યાં જ યાઈર નામનો સભાગૃહનો એક અધ્યક્ષ આવ્યો અને ઈસુને જોતા વેત તેમને પગે પડી કડકડીને કહેવા લાગ્યો, મારી છોકરીની છેલ્લી ઘડી છે, આપ આવીને તેના ઉપર હાથ મૂકો, જેથી તે સાજી થાય અને જીવવા પામે. એટલે ઈસુ તેની સાથે ગયા અને લોકોનું ટોળું પણ તેમના ઉપર પડાપડી કરતું તેમની સાથે ગયું. એ ટોળામાં એક બાઈ હતી, તેને બાર વર્ષથી રક્તસ્રાવ થયો હતો. અનેક વૈદ્યો પાસે જઈને તેને ઘણું સહન કર્યું હતું અને પોતાનું જે કંઈ હતું તે બધું ખલાસ કરી નાખ્યું હતું, છતાં તેને કશો ફાયદો થયો ન હતો, બલકે બગાડ થયો હતો. ઈસુ વિશેની વાતો સાંભળીને ભીડમાં પાછળથી આવીને તેણે ઈસુના ઝભ્ભાને સ્પર્શ કર્યો. તેના મનમાં એમ કે હું એ ઝભ્ભાને પણ અડું તો સાજી થઈ જાઉં. અને તે જ ક્ષણે તેનો રક્તસ્રાવ બંધ થઈ ગયો અને તેને લાગ્યું કે દર્દ મટી ગયું છે. તે જ ક્ષણે પોતામાંથી શક્તિ બહાર ગઈ છે એમ અંતરથી સમજી જઈને ઈસુએ ભીડમાં પાછળ ફરીને પૂછ્યું, મારા ઝભ્ભાને કોણ અડ્યું? તેમના શિષ્યોએ કહ્યું, આપ જુઓ છો કે લોકો આપના ઉપર પડાપડી કરે છે, છતાં આપ પૂછો છો કે મને કોણ અડ્યું? છતાં ઈસુ તો કોણ અડ્યું છે તે જોવા માટે ચારે બાજુ નજર ફેરવવા લાગ્યા. એ બાઈ પોતાને શું થયું છે તે જાણતી હતી, એટલે તેને ભયથી થરથરતા આવી ઈસુને પગે પડીને બધી વાત સાચે સાચી કહી દીધી. ઈસુએ તેને કહ્યું, બેટા, તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે, સુખેથી જા અને તારા દર્દથી મુક્ત રહે. હજી ઈસુ બોલતા હતા ત્યાં જ સભાગૃહના અધ્યક્ષને ઘેર ઘરેથી માણસોએ આવીને સંદેશો આપ્યો, તમારી છોકરી તો મરી ગઈ, હવે ગુરુજીને શું કરવા તસદી આપો છો? માણસો આ સંદેશો કહેતા હતા તે સાંભળી જઈને સભાગૃહના અધ્યક્ષને ઈસુએ કહ્યું, ગભરાઈશ નહીં, તું તારી શ્રદ્ધા રાખ. પછી તેમણે પિતર, યાકોબ અને યાકોબના ભાઈ યોહાન સિવાય સૌને પોતાની સાથે આવવાની મના કરી. તેઓ સભાગૃહના અધ્યક્ષને ત્યાં આવીને જુએ છે તો ત્યાં ભારે ઘોંઘાટ મચ્યો હતો અને માણસો રોતા કકડતા હતા. એટલે તેમણે અંદર જઈને તે લોકોને કહ્યું, તમે ઘોંઘાટ અને રો કકડ શા માટે કરો છો? છોકરી મરી નથી ગઈ, ઊંઘે છે.
પણ લોકોએ તેમને હસી કાઢ્યા, પરંતુ ઈસુએ તો બધાને બહાર કરી મૂક્યા. પછી છોકરીના મા બાપને અને પોતાના સાથીઓને લઈને છોકરી જ્યાં સૂતી હતી ત્યાં ગયા. છોકરીનો હાથ પકડીને તેમણે તેને કહ્યું, તલીથા કૂમ, જેનો અર્થ એવો થાય છે કે બેટા, મારી આજ્ઞા છે, ઉઠ. તરત જ છોકરી ઉઠીને ફરવા લાગી. તેને બાર વર્ષ થયા હતા. આ જોઈને લોકો તો આશ્ચર્યથી આભાસ થઈ ગયા. પણ ઈસુએ તેમને કડક આજ્ઞા ફરમાવ્યો કે કોઈને આની જાણ થવી ન જોઈએ અને કહ્યું, છોકરીને કંઈક ખાવાનું આપો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
તે આપણા આધાર છે.
આજના આ શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને એક દ્રષ્ટાંત આપે છે કે જે બાઈ જેને ઘણા વર્ષથી રક્તસ્રાવ હતો, તેને ઘણી બધી દવા કરી, તેમ છતાં તેને કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો નથી અને ફક્ત એક ઈસુ ખ્રિસ્તના જબ્બાને અડીને તેનો જે આ રક્તસ્રાવ છે એ એનું જે દુઃખ છે એ ગાયબ થઈ જાય છે, એ મટી જાય છે. એની પાછળનું એક કારણ છે કે શ્રદ્ધા. આપણને પણ આપણા ઈસુ ખ્રિસ્ત વિશે, આપણા ધર્મ ઉપર આપણને શ્રદ્ધા હોવી જોઈએ અને એ જ જે શ્રદ્ધા છે એ આપણું જીવન સુખેથી અને આગળ દોરી જશે. આ શ્રદ્ધા જ આપણને ઈસુ ખ્રિસ્તના જીવન, જેવી રીતે ઈસુ ખ્રિસ્ત પોતાનું જીવન જીવી ગયા એ રીતે આપણે જ આપણે પણ ઈસુ ખ્રિસ્તના જે રસ્તે ગયા છે એ રસ્તે આપણે પણ જીવન જીવી શકીએ. એ માટે આપણને શ્રદ્ધા હોવી જોઈએ. જો આપણે પણ આપણે પ્રાર્થના કરવી જોઈએ કે આપણી શ્રદ્ધા છે એ શ્રદ્ધા અડગ ના થાય અને આપણને આપણી જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા હંમેશા રહેવી જોઈએ. એ જ પ્રાર્થના. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.